મારું નામ પટેલ અલ્પેશ કુમાર રમણભાઈ છે. હું લેક સિટીમાં છેલ્લા 5 વર્ષથી રહું છું. આજે લેક સિટીમાં જે અમારો પ્રોગ્રામ ચાલે છે ગણેશ ચતુર્થીનો, એ ગણેશ ચતુર્થીના આજે ત્રીજા દિવસે અમારે અહીંયા ઓપરેશન સિંદૂર, જે તમે થીમ જોઈ હશે, એ થીમ પ્રમાણે અમે કાર્યક્રમ કરીએ છીએ. એ પૂર્ણ થયા પછી અહીંયા સુંદરકાંડ છે, તો એ સુંદરકાંડ ભક્તિમય અને આનંદમય રીતે થાય એ રીતે અહીંયા સુંદરકાંડ આખી લેક સિટીવાળા ભેગા થઈ અને અમે સુંદરકાંડ કરવાના છીએ. સુંદરકાંડનો પ્રોગ્રામ આજે પૂરો થાય પછી અમે અહીંથી બધા ઘરે જશું અને જે કાલનો પ્રોગ્રામ છે એ સાંસ્કૃતિક પ્રોગ્રામ છે, જે સાંસ્કૃતિક પ્રોગ્રામમાં વેશભૂષા, પછી બાળકોને કંઈક નવું ટેલેન્ટ હોય એવું અમે આયોજન કર્યું છે. તો આપે જે તમે અમારો જે અહીંયા નોંધ લીધી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
સાંપ્રત સમયમાં, નજીકના જ સાંપ્રત સમયમાં દેશના જે પણ જવાનો છે એમને જે પણ ઓપરેશન સિંદૂરથી જે પણ એક ઉત્તમ કાર્ય કર્યું છે, એ અમારા લેક સિટીના જે બાળકો છે એમાં એનું જ્ઞાન પ્રસરે અને ઉત્સાહભેર એમને એ ઉર્જા મળી રહે, એની આજે આ થીમનું આજે ગણપત મહોત્સવમાં આપણે આયોજન કરેલ છે.